નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
અબડાસાના નુંધાતડમાં ખનીજ ચોરીની વારે આવ્યું ખુદ ખાણ ખનીજ તંત્ર. વિચિત્ર ઘટનામાં ખનીજ ચોરીનો ખુલાસો, પરંતુ ખનીજ ખાતાનો ઢાંક પીછોડો કેમ? મોટી તોડ થઈ હોવાના અહેવાલ. ખાણ ખનીજ ખાતાનો ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યો. ગઈકાલે સ્થાનિક ફરિયાદી કાસમ હિંગોરાએ ખાણ ખનીજ ખાતાના દરેક વિભાગમાં સતત ત્રણ ચાર દિવસ ફોન કરી ફરિયાદ આપેલ, જે અનુસંધાને ખાણ ખનીજની ટીમ એક મહિલા અધિકારી સાથે નુધાતડ ગયેલ અને લીઝધારકની બાજુમાં સરકારી પડતર જમીન ઉપર થયેલ ખનીજ ચોરી જોઈ, પરંતુ હિટાચી મશીન લીઝધારકની જમીન ઉપર હોય કોઈ કાર્યવાહી ન થાય તેવો ઉડાઉ જવાબ આપી દેવાયો. લીઝધારકનો એક મળતિયો ખુદ કબૂલ કરે છે કે અહીં ખનીજ ચોરી કોણે કરી છે તેનો વિડીયો અને ફોટા મારી પાસે છે, હું બતાવું, છતાં ખાણ ખનીજના અધિકારીઓ ખનીજ ચોરોની તરફેણ કરી ફરિયાદીને ધમકાવે છે. ખરેખર ખાણ ખનીજ તંત્ર કેટલું ભ્રષ્ટાચારી છે તે આ ઘટના ઉપરથી સમજાઈ આવેલ છે. ખાણ ખનીજ અધિકારીએ ખરેખર યોગ્ય તપાસ કરી જ્યાં ખનીજ ચોરી થઈ છે ત્યાં સર્વેયર બોલાવી માપણી કરવી જોઈએ અને ખાડાની ઊંડાઈ, લંબાઈ, પહોળાઈના મેજરમેન્ટ કરી સ્થળ ઉપર પંચનામું કરવું જોઈએ અને જે વ્યક્તિ પાસે ખનીજ ચોરીનો વિડીયો છે તે મેળવી યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ ફરિયાદીને સ્થળ ઉપરથી હટાવીને કંઈ પણ થઈ શકે એવી માર્મિક ધમકી આપી ત્યાંથી ભગાડી મુકાયા અને અધિકારીઓએ પોતાનો વહીવટ કરી લીધો. સમગ્ર ઘટના અંગે નમો ટીવી ઇન્ડિયાના એડિટરે હવે ગાંધીનગર જીઓલોજી એન્ડ માઇનિંગમાં લઈ જવા નિર્ધાર કર્યો છે. આવો જોઈએ લીઝધારકના મળતિયાઓનો ખનીજ ચોરીનો હુંકાર અને ફરિયાદી કાસમ હિંગોરાના શબ્દોમાં.
કેમ? લાવો બતાવો.
સવારમાં નથી કાઢ્યો.
મારી જોડે તો વિડીયો છે, કોણે ભર્યું?
અહીંયાથી આમણી જ ભર્યું છે.
મેં ભર્યું છે, હું વિડીયો આપી દઉં કોણે ભર્યું છે, મશીન સાથે લાગે. હું બતાવું વિડીયો, મારી જોડે વિડીયો છે, કોણે કયું મશીન છે, મશીન પરથી હાલ ચૂકી છે તો કોનું મશીન છે? પાંચસો એંસી. બતાવું વિડીયો, બતાવીશ હું વિડીયો. મારી ખોટી ભાઈ, એ એ ખાટી મશીન.
અને જો એક મિનિટ, એક એ સાંભળો, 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 સાંભળો.
અરે ભાઈ, હું લોકલ નથી, હું ગાંધીનગરથી આવ્યો છું.
અરે તમે છે ને અમારી પરમિશન.
ભરતભાઈ સંઘવી, Kutch જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષ તરીકે ભુજમાં રહું છું. ખાણ ખનીજ ખાતાની અંદર હાલ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. હાલમાં પણ અધિકારી નુધાતડ ગયા હતા તપાસ કરવા માટે. ત્યાં લોકોએ પણ એમને કીધું કે સાહેબ, અમે એવિડન્સ આપી કે આ કોણ માલ લઈ ગયા છે, છતાં પણ જે તે અધિકારી ગયેલા હતા એ અધિકારી કોઈ પણ જાતનું કાર્ય કરેલ નથી. એ દુઃખની બાબત છે. આ બાબતમાં ફ્લાઇંગ સ્ક્વોડના મિસ્ટર શાહને પણ રજૂઆત કરેલી છે, સીએમ સાહેબને પણ રજૂઆત કરી છે અને હું એસએમસીના દિલીપ રાય સાહેબને પણ આ બાબતમાં અત્યારે રજૂઆત કરું છું કે સાહેબ, આવા અધિકારીની તાકીદે મિલકતની તપાસ કરો અને તાકીદે તાકીદે આવા અધિકારી કચ્છમાંથી બદલે એવી હું આપની ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું. બીજી દુઃખની બાબત તો એ છે કે કચ્છની અંદર કરોડો રૂપિયાનું, રોજના કરોડો રૂપિયાનું ગેરકાયદેસર કામ થઈ રહ્યું છે, ચોરી થાય છે સરકારની, છતાં પણ અધિકારીઓ કશું નથી કરતા. આ બાબતમાં હું સીએમ સાહેબ અને એસએમસીના વડાને પણ વિનંતી કરું છું કે કચ્છની અંદર ખાસ તમે અઠવાડિયા સુધી રેડ કરો અને આવા અધિકારી જે પણ ભ્રષ્ટાચારમાં લિપ્ત છે અને જે તે ખાણ માલિકો છે એ લોકોને પાસાની અંદર નાખી અને યોગી સરકારની જેમ કડક કાર્યવાહી કરો એવી હું વિનંતી કરું છું.
હું કાસમ આદમ હિંગોરા, રહેવાસી ખીરસરા વિંઝાણ. મેં ખાણ ખનીજને રવિવારના ઇન્ફોર્મ કર્યો હતો, ફોન કર્યો હતો ખનીજ ખાતાના બારિયા સાહેબને કે નુધાતડના એકસો સત્યાસી સર્વે નંબર લીજ છે, એની બાજુમાં જે ખોદાણ થયેલ છે, ગેરકાયદેસર થયેલ છે, એને આજે ટીમ આવી હતી અને રેડ પાડી રેડ પાડી તો એમાં તે રેડ પાડી તો રેડમાં કાંઈ ન કીધું અને જે અમે વિડીયો કે ફોટો કાઢતા હતા તો ફોટો કે વિડીયો ઉતારવા ન દીધો અને કોઈ ખાણ ખનીજની ટીમે અમને સપોર્ટ નથી કરેલ, ન કોઈએ ખાણ ખનીજવાળાએ સામે પક્ષવાળાને જે ખનીજ માફિયાઓ છે એને કાંઈ ન કીધું કે અમારી લીજ છે, અમે અમારું મશીન લીજમાં ઊભું છે. અને બેને કીધું કે લીજમાં મશીન છે, અમે આના કાંઈ કરી ન શકીએ, પણ ખરેખર લીજ અને જે ખાડો છે એ બે એક જ છે, સેમ જ છે, લીજથી બહાર ખોદાણ કરેલ છે અને ખાણ ખનીજની ટીમે કોઈ ન માપણી ન કોઈને એમ જ કહી દીધું ડાયરેક્ટ કે આ બરોબર છે જે છે તે, અને સામેવાળાએ કીધું કે આ બીજું કોઈ કાઢી ગયો છે, જે લીજમાં માલ પણ પડ્યો છે અને બીજા પણ આગલા વર્ષે નહીં જાન્યુઆરીમાં જે માલ નાખ્યો હતો એકસો સૈંતાલીસ સર્વે નંબરમાંથી કાઢી અને એ આ લીજમાં નાખેલો હતો. એમાં જે ભૂમાફિયાઓ છે એ એક છે ભુજનો સદ્દામ હુસેન કેવર, સદ્દામ હુસેન હાજી કાસમ કેવર છે, અને બીજો ખીરસરાનો છે માહમૂદ હુસેન હાજી પીરેના. એ બે છે એ ભૂમાફિયાઓ છે, ખનીજ ચોરો છે, મોટા ખનીજ ચોરો છે, એના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. બે મહિના અગાઉ પણ આ લોકો પકડાણા હતા ખીરસરામાંથી જે ચોરી કરી હતી જે ખનીજ ચોરી, પણ આજે પણ એના જ મશીન ચાલુ છે અને ગેરકાયદેસર બહાર ખાણ કરતાં બહાર માલ કાઢેલ છે, તો આની કોઈ કાર્યવાહી થઈ નથી અને એના પર કાયદેસર ખરેખર ખનીજની ટીમ જેમ આવી એમ જ પાછી વહી ગઈ છે, કોઈ કાર્યવાહી કરેલ નથી. આના ઉપર કાર્યવાહી થવી જોઈએ. હું ફરિયાદી મારી જાણ મેં જાણ કરી છે, પણ મારી જાનને ખતરો છે, ગમે ત્યારે મારા ઉપર આ એટેક કરશે, મારી જાન માલને નુકસાન કરશે, એવી મને દહેશત છે. આના ઉપર કાર્યવાહી થવી જોઈએ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.